નમસ્કાર. આજે આપણે વાત કરીશું ગુજરાત સરકારની એક ખૂબ જ સરસ યોજના વિશે, વહાલી દીકરી યોજના. ઘણા લોકોએ આનું નામ તો સાંભળ્યું જ હશે, પણ આજે આપણે એને એકદમ સરળ ભાષામાં સમજીશું. જોઈશું કે આ યોજના દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવામાં ખરેખર કેવી રીતે મદદ કરી શકે છે.
ગુજરાતના લગભગ દરેક માતાપિતાના મનમાં આ સવાલ તો આવતો જ હોય છે, બરાબર ને? કે દીકરી જન્મે ત્યારથી જ એના ભવિષ્યનું, એના ભણતરનું શું? આ ચિંતા એકદમ સ્વાભાવિક છે. તો આનો કોઈ ઉપાય છે? ચાલો જોઈએ.
હા, અને આ સવાલનો જવાબ સરકારની એક ખાસ પહેલમાં જ છુપાયેલો છે, અને એ પહેલ એટલે વહાલી દીકરી યોજના. આ યોજના ખાસ દીકરીઓના ઉજ્જવળ ભવિષ્ય અને એમના શિક્ષણને ધ્યાનમાં રાખીને જ બનાવવામાં આવી છે.
તો આ વહાલી દીકરી યોજના છે શું? એકદમ સીધી વાત કરીએ ને તો આ ગુજરાત સરકારની એક એવી સ્કીમ છે જેનો મુખ્ય હેતુ દીકરીઓને આર્થિક રીતે સપોર્ટ કરવાનો છે, જેથી એમને ભણવામાં કોઈ તકલીફ ના પડે, એ આગળ વધી શકે અને પોતાનું ભવિષ્ય જાતે ઘડી શકે.
ચાલો, આ યોજના વિશે થોડી બેઝિક માહિતી લઈ લઈએ. આ યોજના ગુજરાત સરકારે બે હજાર ઓગણીસમાં શરૂ કરી હતી. એનું બધું સંચાલન મહિલા અને બાળ વિકાસ વિભાગ કરે છે. અને હા, આ માટે અરજી કરવાની પ્રોસેસ અત્યારે ઓફલાઈન છે. સરકારે આ માટે એકસો તેત્રીસ કરોડ રૂપિયા જેવું મોટું બજેટ પણ ફાળવ્યું છે. આ બતાવે છે કે સરકાર આ યોજનાને લઈને કેટલી ગંભીર છે.
સારું, હવે આવીએ સૌથી મહત્વના મુદ્દા પર કે આ યોજનાથી ફાયદો શું થાય છે, એટલે કે દીકરીને ક્યારે અને કેટલા પૈસાની મદદ મળે છે. તો જુઓ, આ મદદ ત્રણ અલગ અલગ તબક્કામાં મળે છે.
પહેલો હપ્તો એ ત્યારે મળે છે જ્યારે દીકરી પહેલા ધોરણમાં એડમિશન લે, ત્યારે સરકાર તરફથી સીધા ચાર હજાર રૂપિયાની સહાય મળે છે, એટલે કે ભણતરની શરૂઆત માટે એક નાનકડો પણ મહત્વનો સપોર્ટ.
પછી બીજો હપ્તો મળે છે જ્યારે દીકરી નવમા ધોરણમાં પહોંચે છે. આ સમયે છ હજાર રૂપિયાની મદદ મળે છે, જેના માધ્યમિક શિક્ષણના ખર્ચમાં ઘણી રાહત આપે છે.
અને હવે આવે છે સૌથી મોટી અને સૌથી નિર્ણાયક સહાય. જ્યારે દીકરી અઢાર વર્ષની થાય ત્યારે એને ઉચ્ચ અભ્યાસ માટે કે પછી લગ્ન માટે સરકાર તરફથી પૂરા એક લાખ રૂપિયા મળે છે. વિચારો, આ રકમ એક દીકરીને કેટલી આત્મનિર્ભર બનાવી શકે છે. એ પોતાના ભવિષ્યના નિર્ણયો જાતે લઈ શકે છે.
તો આટલા બધા ફાયદા સાંભળીને મનમાં સવાલ થાય કે આ યોજના માટે કોણ અરજી કરી શકે છે? કારણ કે દરેક સરકારી યોજનાની જેમ આના પણ કેટલાક નિયમો અને પાત્રતાના માપદંડો છે. ચાલો, એને બરાબર સમજી લઈએ.
જુઓ, આ યોજનાનો લાભ લેવા માટે પહેલી શરત એ છે કે પરિવાર ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ. બીજું, પરિવારની વાર્ષિક આવક બે લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ. એક બહુ જ મહત્વની વાત એ છે કે આ લાભ પરિવારની પહેલી બે દીકરીઓ માટે જ છે. અને હા, દીકરીનો જન્મ બે ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે અથવા એના પછી થયેલો હોવો જોઈએ. આ તારીખ ખાસ યાદ રાખવા જેવી છે. ઓકે, માની લો કે કોઈ પરિવાર આ બધી શરતો પૂરી કરે છે, તો પછી શું? તો પછીનું સ્ટેપ છે જરૂરી ડોક્યુમેન્ટ્સ ભેગા કરવાનું. ચાલો, એનું પણ લિસ્ટ જોઈ લઈએ, જેથી અરજી કરતી વખતે કોઈ મુશ્કેલી ન પડે. ડોક્યુમેન્ટ્સમાં જે મુખ્યત્વે જોઈએ એ છે ગુજરાતનું ડોમિસાઇલ સર્ટિફિકેટ, આધાર કાર્ડ, આવકનો દાખલો અને સૌથી જરૂરી, દીકરીનું જન્મનું પ્રમાણપત્ર. આ બધા કાગળો અરજી સાથે જોડવાના હોય છે, એટલે એને પહેલેથી જ તૈયાર રાખવા.
ચાલો, હવે આપણે પહોંચ્યા છીએ સૌથી અગત્યના સવાલ પર. આ યોજના માટે અરજી કરવાની કઈ રીતે? અને સારી વાત એ છે કે સરકારે આ પ્રક્રિયા એકદમ સરળ રાખી છે, જે ઓફલાઈન છે. ચાલો, આખી પ્રોસેસ સ્ટેપ બાય સ્ટેપ સમજીએ.
આખી પ્રોસેસ ખૂબ જ સરળ છે. સૌથી પહેલાં નજીકની આંગણવાડી, ગ્રામ પંચાયત કે સીડીપીઓ ઓફિસ જવાનું. ત્યાંથી વહાલી દીકરી યોજનાનું ફોર્મ લઈ લેવાનું. પછી એ ફોર્મને શાંતિથી બધી વિગતો બરાબર ભરી દેવાની. એની સાથે જે જરૂરી ડોક્યુમેન્ટ્સ આપણે જોયા એની કોપી જોડી દેવાની અને બસ, એ ભરેલું ફોર્મ પાછું એ જ ઓફિસમાં જમા કરાવી દેવાનું. કેટલું સરળ છે ને?
હવે ફોર્મ જમા કરાવ્યા પછી શું થશે એની ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી. તમારી અરજી મંજૂર થઈ કે ના મંજૂર, એની જાણ તમને સીધી તમારા મોબાઈલ પર એસએમએસથી કરવામાં આવશે. અને જેવી અરજી મંજૂર થાય એટલે સહાયની રકમ સીધી તમારા બેંક ખાતામાં જ જમા થઈ જશે. કોઈ ધક્કા ખાવાની જરૂર નથી.
આ યોજનાનો જે મૂળ મંત્ર છે ને, દીકરીઓને સહારો, ભવિષ્ય સુદૃઢ, એ ખરેખર બધું જ કહી દે છે. આ માત્ર પૈસાની મદદ નથી, પણ એક દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટેનો એક મજબૂત પાયો છે.
તો આ હતી વહાલી દીકરી યોજના વિશેની બધી જ જરૂરી અને સ્પષ્ટ માહિતી. જો કોઈને આ યોજના માટે ફોર્મ જોઈતું હોય કે પછી વધુ જાણકારી મેળવવી હોય, તો એના માટે સરકારની official website digital Gujarat dot G O V dot in પર જઈ શકાય છે. ખરેખર, દીકરીના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે આજે લીધેલું એક નાનકડું પગલું કાલે કેટલું મોટું અને સારું પરિણામ લાવી શકે છે, એ આપણે સૌએ વિચારવા જેવું છે.